આજુબાજુ ખડિયાની અંદર જે ઓછામાં ઓછા 20થી 25 જણા જૂના કાર્યકરવાળા અમે એટલે ભેગા થયા. જ્યારે ગોપાલભાઈ કોઈના ફોન નથી ઉપાડતો, એટલે અમારે વિડીયો એમ ઉતારવાનો છે કે અમારે કોઈ પણ કાર્ય કરવાના, ગામના નાગરિકના કોઈ કામ હોય અમારી પાસે આવે તો ગોપાલભાઈ ફોન ન ઉપાડે તો અમારે કીની પાસે રાવ ફરિયાદ કરે, કારણ કે કોઈના ફોન નથી ઉપાડતા, બંધ કરતા. આપને એમ હતું કે સારો ધારાસભ્ય તો સારા કામ થાય, પણ કોઈના નહીં થાય. 2027 ગામડાની અંદર વિસાવદરની સીટની અંદર કોઈ પણ કામ નહીં થાય, હું ગેરંટી તમને માર દઉં. હું કહું, મારી હારે જે વાતાવરણ તમે જે બે જણાએ કર્યું ને એમાં મજા નહીં આવે. એ તમને છે ને ખાલી ફોનમાં ને મન છે, હું માને નહીં હો. મારામાં બે જ ગુણ છે, હારા હારે દુનિયાનો હારો છો ને ખરાબ હારે હું દુનિયાનો ખરાબ છો. મારો કોઈ નહીં તોડી લે, તમે એવું ન માનતા. ત્યાં ઘેરે પૂગતા મારે વાર ન લાગે, એક કલાકમાં ત્યાં પહોંચી જાઓ. ધીરે હું ઠાવકીનો નથી.
આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા જે વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર થઈ એના પહેલાથી વિસાવદરની અંદર હતા. વિસાવદરના ગામડે ગામડું એ ખૂંદ્યા છે, એકવાર નહીં બે વાર ફર્યા છે ચૂંટણી માટે. પછી જનતાએ ખોબલે ને ખોબલે મત આપ્યા અને વિસાવદરના ધારાસભ્ય બન્યા ગોપાલભાઈ ઇટાલિયા. ત્યાર પછી પણ એ આભાર વ્યક્ત કરવા, કૃતજ્ઞતા વ્યક્ત કરવા ગામડે ગામડે ફરી રહ્યા છે, લોકોના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. વિસાવદરનું ખડિયા ગામ છે ગોપાલભાઈથી નારાજ થયું છે. નારાજ કેમ થયું છે? તો કે ગોપાલભાઈ ઇટાલિયા ફોન નથી ઉપાડી રહ્યા. આમ આદમી પાર્ટીના અમે પાયાના કાર્યકરો છીએ, અમે ગોપાલભાઈ માટે મહેનત કરી છે અને હવે અમારે ગ્રામ્ય વિસ્તારમાં ગામડામાં અમારે સમસ્યા આવી છે ત્યારે ગોપાલભાઈ અમારો ફોન નથી ઉપાડી રહ્યા. આમ આદમી પાર્ટીના જે પ્રમુખ છે એના પર પણ આરોપો લગાવવામાં આવી રહ્યા છે. ગોપાલભાઈ ઇટાલિયા ફોન ઉપાડી નથી રહ્યા, એમની સાથે વાત નથી કરી રહ્યા અને એ દ્રશ્યો બનાવી, વિડીયો બનાવી અને લોકોએ સોશિયલ મીડિયા પર મૂક્યો છે. શું કહી રહ્યા છે એ વિડીયોમાં લોકો સાંભળીએ.
હા, આજે ખડિયા હું રાશીભાઈ આહિર બોલું છું. અમારે આજુબાજુ ખડિયાની અંદર જે ઓછામાં ઓછા 20થી 25 જણા જૂના કાર્યકરવાળા અમે એટલે ભેગા થયા. જ્યારે ગોપાલભાઈ કોઈના ફોન નથી ઉપાડતો, એટલે અમારે વિડીયો એમ ઉતારવાનો છે કે અમારે કોઈ પણ કાર્ય કરવાના, ગામના નાગરિકના કોઈ કામ હોય અમારી પાસે આવે તો ગોપાલભાઈ ફોન ન ઉપાડે તો અમારે કીની પાસે રાવ ફરિયાદ કરે. એટલે અમે કાર્ય કરવા એટલું અમે અહીં ભેગા થયા ખડિયા કે ભાઈ ગોપાલભાઈને કે તમે થોડીક આ સિસ્ટમ રાખો, આપણા કાર્ય કરવા કોઈ પણ નારાજ ન થવો જોઈએ, પણ થોડોક સિસ્ટમ તમારા સુધારા કરો. પણ અમને થોડું અંદરનું દુઃખ છે, તમારી ચૂંટણી હાટું અમે ધન મનથી મહેનત કરી હતી, અમે અમારા ઘરના પૈસા બગડ્યા, અમે કોઈ દી પાર્ટીને ખર્ચે લોજમાં જમવા નથી ગયા, અમે જેલમાં હોતે જઈ આવ્યા. અમારે વિજયપુર વાળા છે, હરાતા વાળા છે ભાઈઓ, અમે બૂથમાં બેહાડ્યા હતા ત્યારે અમને વાડીએ ઉપાડી જેલમાં હોતે લઈ ગયા હતા. એ સમયમાં આજની તારીખે ગોપાલભાઈ એમ કોઈ દી અમારી વાત નથી કરી કે નથી ફોન કોઈ ઉપાડતા, એની કારણે અમને થોડુંક કાર્ય કરવાનું અંદરનું દુઃખ થાય. એટલે અમારે વિડીયો ઉતારવાનું કારણ આ એક જ છે કે તમે આની કોઈક સિસ્ટમ કરો.
આપણા કાર્યકરો કોઈ નારાજ તો હંધાઈ વાત કરો તમ તારે. અત્યારે ચૂંટણી તો હોય કે 2 મહિના થયા, અટાણે મોટા મોટી ફરિયાદ ગોપાલભાઈની આ જ બોલે છે કે અમારા ફોન નથી ઉપાડતો. એની કારણે અમે આ વિડીયો શૂટિંગ કર્યું છે. હવે બોલો તમે જયંતિભાઈ. ડોક્ટર સાહેબ, તમે બહુ સત્ય વાત કરી કે હાચા હતા એ નીકળી ગયા, અત્યારે ખોટા માણસ છે. 100%ની વાત. 2027 ખોટું પરિવર્તન એ નહીં પણ પરિવર્તન કરી બતાવી દઈએ. એક ફેરી નક્કી કરી લઈએ આપણી વાતમાં. એને રાજકારણ આવડે તો આપણે નથી આવડતું. અરે એને તો આપણો ઉપયોગ કરીને એ લોકો રાજકારણ કરી ગયા છે. આ લોકો આપણો ઉપયોગ નાના કાર્યકર વાળા ગામ માટે છે ને, આપણે અમારી ખંભે બંદૂક ફોડીને એ લોકો આગળ નીકળી ગયા. એટલું બધું એને અભિમાન આવી કે રાવણની ગોળે કે અમે કંઈક છીએ. અરે ભાઈ, તમે ધીરા રહ્યો, કોઈક ભૂટકી જાય ને તો ઘેરે છે ને કોઈ બાયણે નહીં નીકળી શકો. એક તો છે ને હરેશ સાવલિયો છે ને જિલ્લા પ્રમુખ લાયકત જ માણસ નથી અટાણે, કારણ કે કોઈના ફોન નથી ઉપડતા, બંધ કરતા. આપને એમાં તો કોઈ સારો ધારાસભ્ય તો સારા કામ થાય, પણ કોઈના નહીં થાય. 2027 ગામડાની અંદર વિસાવદરની સીટની અંદર કોઈ પણ કામ નહીં થાય, હું ગેરંટી તમને માર દઉં હું કહું. એટલે આ વસ્તુ એવી છે કે હંધે ખોટા જ ભેગા થઈ ગયા, જે સાચા હતા તમે નીકળી ગયા. આપણે હવે અમે હલવાણા નહીં આમ કે નહીં આમ, પણ છતાં જિલ્લા તાલુકાની ચૂંટણી આવશે તેથી અમે કરી બતાવી દે. હું અમે કોઈ ઓછામાં એને એમ છે કે અમારે જન્મ થયા ત્યારે અમે એમ છે કે અમે રાજકારણ અમે એક જ કરીએ. રાજકારણ તો અમને કરતા આવડે, કે તમારા જેવા કોઈ અમે હલકા નથી. બાકી હંધુ માપે રહીજો. આ બીજા તો વીડિયા માપક કે છે, હું દીદી કોઈના બાપનું સહન નહીં કરું. તમારે તાકાત હોય તો દેજો. રાતથી સવારના કે 23,000 રૂપિયો તમારે મિટિંગ કરી હતી, ખડિયા મિટિંગ કરી, 23,000નો ખર્ચો આવ્યો, કેમ બેન કોઈ જવાબ નથી દેતા? એની તમને 10 ફેરી કોઈ એકને મેં કીધું ભાઈ મારું બિલ કે છે, બિલ કે દીધું, સાના મના થઈ ગયા, મોબાઈલ કરી દીધા બંધ. તો તમારે આ ધંધા કરવા કે હારા કરવા? અને મારે છે ને ભાઈ 8 જણાને માનસિક બીમારી છે, આજે છે ને તેથી રહે, ચૂંટણી પહેલે હતી ને હજી માનસિક બીમારી છે. એનો જવાબ તો બહુ તમારે બહુ મોટો મારો આવશે. તેથી મારો જવાબ તમને મોટો આવશે. તેથી ભેગા થાવ, તેથી ખડિયામાં ક્યારે કે અમે મિટિંગ કરો, તેથી હું સારા જાહેરાતમાં કે હવે મને શું કરવું, માનસિક બીમારી છે. તાલુકા જિલ્લાની ચૂંટણી આવશે, છેવટે અમે અપક્ષમાં લડવા તૈયાર છે. ટિકિટ ન મળે તો કઈ ડોપે ચડે અને કોણ અમારા વસ્તાની અંદર ટિકિટ આપીને કોણ લડે છે અહીંયા અમે જોઈ લઈએ. તો મારામાં તહેવાર છે. બાકી મારો એક ફોન જાય ને તેને ટિકિટ મળી હોય તો ઘર પકડીને બેસી જાય, એટલી મારી જવાબદારી. એવા કોઈ હલકા ન અમને સમજતા હતા. એટલે તારી પાસે ગોપાલભાઈ તો હું છે અત્યારે, હું તને કહું, હંધાને ખંડ હંધાને દઈ દઈને અત્યારે ધારાસભ્યને ઓલો સભ્યને ઓલા સભ્યને મહિના હંધા તમે હરેશભાઈ કઈ રીતે છો તો અમને ખબર છે. અમારે મુઠ્ઠીમાં છે એ તો આ સુધી સારું છે. અમારે મુઠ્ઠી ખુલી ગઈ ને તો તમારે કોઈ જાખ મોકરા થઈ જાય. કેવા તમે કુંડારા કરો છો? તમારે કદાચ 10 ગણું મારે સારું છે. ભગવાનની દયા છે, માતાજીની દયા છે. બાકી 1 લાખ રૂપિયા વાપરે તો વાપરી શકીએ, અમારામાં તેવડ છે. પણ હજી અમે કોઈને નથી બતાવતા. અમે સાદા માણસ અને સાદા રહેવું. જનતા એ જોડેલ છે અને જનતા એના કામ કરશું અને નિકાલથી કોઈ મતલબ ઊભો નહીં કે અમારે તો જનતાનું સારું કરવું છે, ખેડૂતનું સારું કરવું છે, મજૂરનું સારું કરવું છે. અમારું ઉપરવાળો ધ્યાન રાખે. તમારે જેવા અમારે જરૂર નથી, આજે નથી, કાલે જરૂર નથી. અને બોલવામાં જ હવે તમે હંધાઈ સભ્યથી રાખજો ભાઈ, હું કહું અને હરેશભાઈને ખાસ મારી વિનંતી છે, હજી સમજી જાય તો સારું છે ભાઈ, નકર છે ને હવે મારી હારી જે વાતાવરણ તમે જે બે જણાએ કર્યું ને એમાં મજા નહીં આવે. એ તમને છે ને ખાલી ફોનમાં ને મન છે, હું માને નહીં હો. મારામાં બે જ ગુણ છે, હારા હારે દુનિયાનો સારો છો ને ખરાબ હારે હું દુનિયાનો ખરાબ છું, મારો કોઈ નહીં તોડી લે. તમે એવું ન માનતા. ત્યાં ઘેરે પૂગતા મારે વાર ન લાગે, એક કલાકમાં ત્યાં પહોંચી જાઓ. ધીરે હું ઠાવકીનો નથી. હારા હારે હું દુનિયાનો સારો છું, મારું હથોડું મારો જીવ દેવા હું તૈયાર છું. સારા માણાને મારે જરૂર છે. પણ છતાંય તો હવે તમે ધ્યાન રાખજો, હવે તમે કઈ રીતે જીતો. હવે અમે છીએ ને તમે છે. જય હિન્દ, જય ભારત. રાજસીભાઈ આહિર.
ગોપાલભાઈ ઇટાલિયા ફોન નથી ઉપાડી રહ્યા, એના પર વિસાવદર કોંગ્રેસે પણ પ્રહાર કર્યા છે. વિસાવદર કોંગ્રેસે પણ સોશિયલ મીડિયામાં અલગ અલગ પ્રકારની પોસ્ટ લખીને મૂકી છે. એ પોસ્ટના માધ્યમથી ગોપાલભાઈ ઇટાલિયા અને આમ આદમી પાર્ટી પર પ્રહારો કર્યા છે. તમે શું માની રહ્યા છો આ ઘટના પર? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.